નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ગ્રાઉન્ડ રિપોર્ટમાં આપ સૌનું સ્વાગત છે અને હું છું આપની સાથી બરખા. વાત કરવામાં આવે તો ગુજરાત રાજ્યમાં ચોમાસું જે છે બરાબર જામી ગયું છે. ક્યાંક ધીમે ધારે તો ક્યાંક ખૂબ જ ભારે વરસાદ વરસી રહ્યો છે, ક્યાંક જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થઈ ગયું છે, નદીઓમાં નવા નીરની આવક થઈ છે, ડેમો જે છે છલોછલ ભરાઈ ગયા છે, અનેક જગ્યાએ વરસાદી પાણી ભરાઈ ગયા છે, તો ક્યાંક ખેડૂતોને નુકસાન પણ જવાની ભીતિ સતાવી રહી છે. વાત કરીએ ભરૂચની, ભરૂચના જંબુસરમાં પણ મેઘરાજાની એન્ટ્રી થઈ ગઈ છે. આજે ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદ વરસી શકે છે. આજે સૌરાષ્ટ્ર અને કચ્છમાં આગામી 48 કલાક દરમિયાન અતિ ભારે વરસાદની સંભાવના છે. સાથે સાથે અમદાવાદ અને ગાંધીનગરમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. દક્ષિણ ગુજરાતમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. સુરત, નવસારી અને ભરૂચ જિલ્લામાં વરસાદ વરસી રહ્યો છે. ભરૂચમાં જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થયું છે. બજારોમાં નદીઓની જેમ પાણી વહી રહ્યા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. આવા ધસમસતા પાણીમાં કેટલાક બાળકો જોખમી મસ્તી કરતા પણ જોવા મળ્યા હતા. ભરૂચના જંબુસરમાં વહેલી સવારથી જ મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ ગઈ છે. જંબુસરના નુરાની સોસાયટીમાં વરસાદી પાણી ભરાયા છે, જેને લઈને ગટરના પાણી સાથે વરસાદી પાણી જે છે મિક્સ થઈ ગયા છે. સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. સાથે વાત કરીએ દુકાનોમાં પણ પાણી ઘૂસી ગયા છે. વેપારીઓને ભારે નુકસાન થયું છે. વરસાદી પાણી ભરાતા રહીશો અને વેપારીઓ પરેશાન થઈ ગયા છે. સ્થાનિકોની નગરપાલિકા સમક્ષ કાયમી હલ લાવવાની માંગ છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા જપન શાહ જોડાઈ ચૂક્યા છે આપણી સાથે. જપનજી, ભરૂચના જંબુસરમાં ગ્રામ્ય અને શહેરમાં કેવો છે માહોલ ભારે વરસાદને લઈને?
જે વાત કરીએ બરખા, તો ગઈકાલ રાતથી ધીમી ધારથી વરસાદ શરૂ થયો હતો અને ગઈકાલ બપોરના સમયે જે ધોધમાર વરસાદ પડ્યો હતો ત્યારે ચાલુ વરસાદમાં કન્સ્ટ્રક્શન રોડનું આરસીસીનું કામ ચાલી રહ્યું હતું, ત્યારે તે બાબતનો પણ એક વિડીયો સોશિયલ મીડિયામાં હાલ વાયરલ થઈ રહ્યો છે. ત્યારે વાત કરીએ તો આજરોજ જે વહેલી સવારથી જ જે વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને જંબુસર નગરના વિવિધ નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની પરિસ્થિતિનો સામનો થયો હતો. ત્યારે જંબુસર નગરના નુરાની સોસાયટી વિસ્તારમાં વહેલી સવારે જે ધોધમાર વરસાદ પડ્યો ત્યારે 12 વાગ્યાના અરસામાં એકદમ જ જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ ગઈ હતી. અંદાજિત ઘૂંટણસમા પાણી ભરાવાના કારણે સ્થાનિકોને ભારે હાલાકીનો પણ સામનો કરવો પડી રહ્યો છે.
જંબુસરમાં ખૂબ જ વરસાદી પાણી ભરાઈ ગયા છે, સાથે આ ઘટના સામે આવી છે જેમાં આરસીસી રોડ પર બે ગાડીઓ જે છે ફસાઈ ગઈ હતી ખાડા બાદ, તે શું બનાવ હતો?
જી, વાત કરીએ તો ગઈકાલે આરસીસી રોડ પરથી બે ગાડીઓ પસાર થતી હતી. હાલ વાત કરીએ તો ટંકારી ભાગોળથી એસટી ડેપો સુધીના રોડનું સમારકામ ચાલી રહ્યું હોય અને સમારકામના કારણે નવીનીકરણના કામ વખતે બે ગાડીઓ ત્યાં રોડની બાજુમાં જ ખાબક્યાના કારણે ગાડીમાં નાનું મોટું નુકસાન થવા પામ્યું હતું. ઉલ્લેખનીય છે કે કોઈ પણ પ્રકારની જાનહાની થવા પામી ન હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક કોન્ટ્રાક્ટર નગરપાલિકાની બેદરકારીના કારણે આ ઘટના બની હતી. આખરે ગાડી બહાર સ્થાનિકો દ્વારા ખેંચીને બહાર કાઢવામાં આવી હતી અને હાલ તે પછી પોતાના ઘરે જવા નીકળી હતી.
બિલકુલથી જપનજી, હું આપને આગળ પૂછવા માંગીશ કે કયા કયા વિસ્તારોમાં સૌથી વધુ વરસાદી પાણી ભરાયા છે જંબુસરમાં?
જંબુસર નગરની વાત કરીએ તો હર હંમેશ માટે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સંભાવનાઓ થતી હોય છે, પરંતુ હાલ નુરાની સોસાયટી જે વિસ્તાર છે, જે વિસ્તારમાં નીચાણવાળા વિસ્તારમાં આવેલી સોસાયટી હોય, તેથી રોડ આજે નવો રોડ બની રહ્યો છે તે પણ ઘણો ઊંચો લીધો છે. તેના કારણે ક્યાંક ને ક્યાંક આ પરિસ્થિતિ જે દર વર્ષની જેમ આ વર્ષે પણ પાણી ભરાયા હતા અને લાગી રહ્યું છે કે આ રોડ બન્યા પછી જો ગટરની વ્યવસ્થિત સુવિધા ઊભી કરવામાં નહીં આવે નગરપાલિકા દ્વારા તો આનાથી પણ વિકરી પરિસ્થિતિ ઊભી થાય તેવી સંભાવનાઓ છે.
આગળ કઈ જગ્યાએ સૌથી વધુ નુકસાન જોવા મળી રહ્યું છે ખેડૂતોને, કયા પાકને સૌથી વધુ નુકસાન અને કેટલા ભાવો જે છે શાકભાજીના બોલાઈ રહ્યા છે હવે?
જી, વાત કરીએ તો ખેતીમાં ક્યાંક ને ક્યાંક નુકસાન નથી, કારણ કે હાલ વરસાદની ખેડૂતો રાહ જોઈ રહ્યા હતા, આશીર્વાદરૂપ આ વરસાદ હતો, પરંતુ આ એક બે દિવસથી જે વરસાદ ચાલી રહ્યો છે ગઈકાલનો, તેના કારણે ક્યાંક ને ક્યાંક નુકસાન તો નહીં થાય, પરંતુ ખેડૂતોનું ખેતીની જે વાવણી કરેલી હતી એમાં ક્યાંક ને ક્યાંક તેઓ ખેડૂતો ખુશ હોય તેવું દ્રશ્ય સામે આવ્યા છે આ વિસ્તારમાં.
બિલકુલથી ગુજરાત રાજ્યમાં અમુક જગ્યાએ ખૂબ જ ભારે વરસાદ પડ્યો છે જપનજી, ખેડૂતોને ખૂબ જ નુકસાની ગઈ છે, કારણ કે ખેડૂતોનો જે મગફળીનો પાક છે બીજા અન્ય પાકમાં એટલે કે ખેતરોમાં જે છે વરસાદી પાણી ખૂબ જ ભરાઈ ગયા છે. આ વર્ષે ચોમાસું જે છે 15 દિવસ વહેલા આવ્યું છે. આ વર્ષની જો આપણે વાત કરીએ ત્યારે ભરૂચના જંબુસરમાં પણ શાકભાજીના ભાવોમાં વધઘટ જોવા મળી રહી છે, સાથે સાથે નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. સૌથી વધુ કયા વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે, સ્થાનિકોને કેવી સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે?
જી, વાત કરીએ તો જંબુસર નગરની વાત કરીએ તો જંબુસર નગરમાં જે નીચાણવાળા વિસ્તારો હોય છે તેની ભૌગોલિક પરિસ્થિતિ પ્રમાણે નીચાણવાળા વિસ્તારમાં હર હંમેશ માટે પાણી ભરાતું જ હોય છે. ત્યારે નુરાની સોસાયટી વિસ્તાર હોય કે પછી આબાદનગર સોસાયટી હોય કે અન્ય અન્ય જે નીચાણવાળા વિસ્તારમાં આવેલી અલગ અલગ સોસાયટીઓમાં પાણી ભરાવાની સંભાવનાઓ સેવાઈ રહી છે. કેટલાક વિસ્તારોમાં પાણી ભરાયા છે અને કેટલાકમાં જો આ જ રીતે અવિરત રીતે 2-3 દિવસ વરસાદ પડે તો વાત કહીએ તો ખોટું નથી કે નવી નગરી વિસ્તારમાં પણ ઘૂંટણસમા પાણી ભરાઈ જાય. જી.
સરપંચજી, આગળ આપને હું પૂછવા માંગીશ કે જંબુસરમાં વીજળી પડવાની કોઈ ઘટના ઘટી છે કે કેમ, કાં તો ઝાડ ધરાશાયી થવાની, કાટમાળ ધસી જવાની ભારે વરસાદને પગલે?
જી, વાત કરીએ તો આજે 15 દિવસ પહેલા જે કમોસમી વરસાદ પડ્યો હતો તે સમયે વૃક્ષો ધરાશયી થવા તથા કાટમાળ ધરાશયી થવાની સંભાવના બની હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક અત્યારે જે 2 દિવસનો વરસાદ પડી રહ્યો છે ત્યાં ક્યાંક ને ક્યાંક આવી કોઈ ઘટના બની નથી. પરંતુ એક ઘટના એવી જોવા મળી હતી કે જંબુસર જે ટંકારી ભાગોળથી એસડીએફના નવીનીકરણનું રોડનું કામ ચાલતું હોય આરસીસી, ત્યારે વરસાદના સમયે જ આ રોડનું કોન્ક્રીટનું કામ કરતા વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતો હતો, જેના કારણે નગરપાલિકા અને કોન્ટ્રાક્ટરના કાર્ય પર ક્યાંક ને ક્યાંક સવાલ ઉઠ્યા હતા. જ્યારે આ બાબતને લઈને બી ઇન્ડિયાની ટીમ દ્વારા કોન્ટ્રાક્ટરને પૂછવામાં આવ્યું હતું ત્યારે એને જણાવ્યું હતું કે ભાઈ, આ કોન્ક્રીટનો માલ લઈને જ્યારે ગાડી નીકળી હતી ત્યારે વરસાદ નતો પડતો અને ક્યાંક ને ક્યાંક પછી વરસાદ પડવાના કારણે માલ ફેંકવો ના પડે તે માટે પીસીસીમાં માલ પાથરી દેવામાં આવ્યો હતો તેવું જણાવ્યું હતું. પરંતુ ક્યાંક ને ક્યાંક ગામમાં એવી કુતૂહલ તો સર્જાઈ રહી છે કે ભાઈ, જે જંબુસર નગરપાલિકા દ્વારા આજે રોડનું નવીનીકરણનું કામ ચાલી રહ્યું છે, વર્ષો જૂની 25 વર્ષ જૂનો આ રોડની સમસ્યા છે, અહીંના લોકો ત્રાહિમામ પુકાર્યા હતા, ત્યારે આ રોડમાં ક્યાંક ને ક્યાંક વરસાદમાં કામ ચાલે અને પાછળ જતા રોડ તૂટી જાય તેમાં કોઈ નવાઈ નહીં. જી.
જે પ્રમાણે આ રોડ જે હતો નવો જે બની રહ્યો છે ત્યાં કોઈ પણ જાતનું બોર્ડ લગાવવામાં આવ્યું છે કે કેમ, બેરિકેડ મૂકવામાં આવ્યા છે કે કેમ આ કામગીરીને લઈને?
જી, વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક રસ્તો તો સારો જ બનાવી રહ્યા છે કોન્ટ્રાક્ટર દ્વારા, પરંતુ આજે ડિવાઇડિંગ કરવાનું તથા બોર્ડ કે સાઇન બોર્ડ મારવાનું હોય તે બાબતમાં એ કોન્ટ્રાક્ટર નિષ્ફળ નીવડ્યો છે, કારણ કે તેના દ્વારા કોઈ પણ જગ્યાએ સાઇન બોર્ડ કે નથી મારવામાં આવ્યા, જેના કારણે ગઈકાલની જ વાત કરીએ તો ગઈકાલે 2 ગાડી ખાબકી હતી. જો આ રોડ ખોદ્યા પછીની જો બાજુમાં બેરિકેડ કે કંઈ મૂકવામાં આવ્યું હોત તો આ ઘટના ના બને. જી.
તો ક્યાંક ને ક્યાંક તંત્રની પ્રી મોન્સૂન કામગીરી પર સવાલ ઉઠે છે, કારણ કે જ્યારે ચોમાસું આવે છે પહેલા જ આ બધી કામગીરી કરી લેવાની હોય છે. અને જંબુસરમાં પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવી હતી કે કેમ?
જે વાત કરીએ તો જંબુસર નગરમાં વિવિધ વિસ્તારોમાં પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવી જ છે, પરંતુ ક્યાંક ને ક્યાંક અમુક વિસ્તારોનું ભૌગોલિક પરિસ્થિતિ જ એ પ્રમાણે છે કે ગમે તેટલો વરસાદ પડે તો પાણી ફરી વળે છે. જેવી રીતે આ નુરાની સોસાયટીની વાત કરીએ તો આ સોસાયટીમાં થોડો વરસાદ પડે 2 કલાક તો પણ પાણી ભરાઈ જતા હોય, પરંતુ આખરે 2 કલાક પછી એ પાણી ઓસરી જતા હોય. પરંતુ વાત એવી છે કે એ પાણી ભરાવાના કારણે એની સાથે ગટરનું પાણી પણ મિક્સ થતું હોય છે, ત્યાંથી લોકોને ચામડીના રોગ થવાની ભીતિ પણ સેવાઈ રહી છે.
ગટરનું પાણી મિક્સ થતા ખૂબ જ રોગચાળો ફાટી નીકળવાની દહેશત લોકોને સતાવતી હોય છે, ખાસ ચોમાસામાં. સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર જપનજી. તો ભરૂચના જંબુસરમાં વહેલી સવારથી જ મેઘરાજાની એન્ટ્રી થઈ ગઈ છે. જંબુસરના નુરાની સોસાયટીમાં વરસાદી પાણી ભરાયા છે. નુરાની સોસાયટીમાં હાહાકાર મચ્યો છે. ગટરના પાણી સાથે વરસાદી પાણી મિક્સ થઈ ગયા છે, જેને લઈને રોગચાળો ફાટી નીકળવાની દહેશત લોકોને સતાવી રહી છે.
આગળ વાત કરીએ અરવલ્લીની. અરવલ્લી જિલ્લામાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ધોધમાર વરસાદથી ચેકડેમ જે છે ઓવરફ્લો થયો છે. ભિલોડા તાલુકામાં સૌથી વધુ 6 ઇંચ વરસાદ નોંધાયો છે. ધોધમાર વરસાદથી 30થી વધુ ચેકડેમો ઓવરફ્લો થઈ ગઈ છે. ઉપરવાસમાં ભારે વરસાદથી માઝુમ નદીમાં નવા નીરની આવક થઈ છે. ભિલોડા તાલુકામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. 24 કલાકમાં ખાબક્યો 6 ઇંચથી વધુ વરસાદ. ઉપરવાસમાં પણ ભારે વરસાદ થતા નદીઓમાં નવા નીરની આવક થઈ છે. ઇન્દ્રાશી, હાથમતી નદીઓમાં નવા નીર આવ્યા છે. સુનસર ધોધ થયો છે જીવંત. ઉત્તર ગુજરાતના મિની કાશ્મીર ગણાતા સુનસર ધોધે કુદરતી સૌંદર્ય જમાવ્યું છે. સાથે લોકો આ ધોધને જોવા માટે દૂર દૂરથી સહેલાણીઓ જે છે ઉમટી રહ્યા છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા હિતેન્દ્ર પટેલ જોડાઈ ચુક્યા છે અરવલ્લીથી. હિતેન્દ્રજી, અરવલ્લી જિલ્લામાં પણ ભારે વરસાદ પડી રહ્યો છે, કેવું છે વાતાવરણ, કેવો છે માહોલ?
જી, ચોક્કસથી. જે પ્રકારે વાત કરીએ તો ગુજરાતની અંદર શરૂઆતથી જ જે મેઘો મુશળધાર વરસી રહ્યો છે, એમાં ખાસ કરીને અરવલ્લી જિલ્લાની અંદર ગઈકાલથી જે ભિલોડા તાલુકો હતો, ભિલોડા તાલુકાની અંદર 24 કલાકમાં 6 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો, જેના કારણે ફરી એકવાર નદીઓ ગાંડીતુર બની છે અને નદીઓની અંદર નવા નીર આવ્યા છે. ભિલોડાની વાત કરવામાં આવે તો ઇન્દ્રાસી હાથમતી જે નદી છે એ નદી ફરી એકવાર જીવિત બની છે અને ફરી બે કાંઠે વહેવા લાગી છે. ત્યારે કહી શકાય કે જે પ્રકારે અરવલ્લી જિલ્લાની અંદર મુશળધાર મેઘો વરસી રહ્યો છે, જેના કારણે અરવલ્લીમાં આવેલા માઝુમ તેમજ મેસુ ડેમની અંદર પાણીની એવી આવક થઈ છે અને આવકના કારણે ગત રાત્રિએ 10 વાગ્યે જે માઝુમ ડેમ છે, માઝુમ ડેમનો એક દરવાજો ખોલવામાં આવ્યો હતો અને નીચાણવાળા વિસ્તારની એલર્ટ કરવામાં આવ્યા હતા. ત્યારે કહી શકાય કે હાલ શરૂઆતથી જ જે પ્રકારે અરવલ્લી જિલ્લાની અંદર મેઘાએ કહેર વર્તાવ્યો છે, ત્યારે કહી શકાય કે આગામી સમયની અંદર ખેડૂતોને આ પાણીનો ભરપૂર ઉપયોગ થઈ શકે છે. પરંતુ ખેડૂતો માટે ચિંતાનો વિષય એ છે કે અરવલ્લી જિલ્લાની અંદર હાલ પણ 50% જેટલા ખેડૂતોએ પોતાના ખેતરની અંદર ખેતી કરી છે, જેના કારણે ક્યાંક ને ક્યાંક આ મુશ્કેલી ખેડૂતોને વેઠવાનો વારો આવ્યો છે. બીજી તરફ ખાસ કરીને કહી શકાય તો ભિલોડાની અંદર જે ઉત્તર ગુજરાતનું મિની કાશ્મીર કહેવામાં આવે છે એવો સુનસર ધોધ છે એ જીવિત બન્યો છે, જેના કારણે સહેલાણીઓની અંદર પણ આનંદ જોવા મળ્યો છે અને આજથી જ આ ધોધને માણવા લોકો ઉમટી પડ્યા છે. જી
હું આપને પૂછવા માંગીશ કે ખેડૂતો એટલે કે ખેડૂતો તો વરસાદની રાહ જોઈને બેઠા હતા અને હવે જે છે મુશળધાર વરસાદ વરસી રહ્યો છે અરવલ્લીના ભિલોડા પંથકમાં, તો ક્યાંક ને ક્યાંક ખેડૂતોને તો એક આશીર્વાદ રૂપ સમાન આ વરસાદ છે ને?
જી, ચોક્કસથી ખેડૂતો માટે આશીર્વાદ સમાન વરસાદ ખરો, પરંતુ આ સાલ જ શરૂઆતથી જ આ ચોમાસું મંડાણું છે, જેના કારણે કેટલાક વિસ્તારો એવા છે કે જ્યાં ખેડૂતોએ પોતાના ખેતરની અંદર ધાન્યની વાવણી પણ કરી નથી, જેના કારણે ખેડૂતોને ક્યાંક મુશ્કેલી વેઠવાનો વારો આવી શકે તેમ છે. કેમ કે જે પ્રકારે દર વર્ષે ખેડૂત ચોમાસાના પહેલાથી ખેતી કરતો હતો, પરંતુ શરૂઆતથી જ જ્યારથી આ ચોમાસાના મંડાણ મંડાડ્યા છે ત્યારથી જ વરસાદ અવિરત વરસી રહ્યો છે. એમ અલગ અલગ તાલુકામાં અલગ અલગ રીતે જે વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે ક્યાંક ને ક્યાંક ખેડૂતોને ખેતી કરવામાં પણ મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. બીજી તરફ હાલ તમને દ્રશ્યો બતાવવા માંગીશ કે જે પ્રકારે અરવલ્લી જિલ્લાની અંદર જે વરસાદ વરસી ચૂક્યો છે, જેમાં ખાસ કરીને અરવલ્લી જિલ્લાની અંદર વાત કરવામાં આવે તો જે માજુમ નદી છે, મેશ્વો નદી છે, તેમજ જે ડેમો આવેલા છે, ડેમોની અંદર જે માજુમ નદી અને મેશ્વો નદીના તટ ઉપર જે અલગ અલગ 30થી વધુ જે ચેકડેમો આવેલા છે, એ ચેકડેમો આજે વહેલી સવારથી જ ઓવરફ્લો થયા છે અને ખાસ કરીને ભરપૂર પ્રમાણમાં પાણીની આવક જોવા મળી રહી છે. ત્યારે દર્શકોને ફરી એકવાર આ દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરીશ કે આજે વહેલી સવારથી જ આ ચેકડેમો છે ઓવરફ્લો થયા છે અને પાણીની અંદર, નદીની અંદર પાણીની ભરપૂર આવક જોવા મળી રહી છે. ત્યારે એક આગામી સમયની અંદર જે શિયાળુ પાક છે, શિયાળુ પાક માટે આ પાણી એ રાહતના સમાચાર છે, પરંતુ જે પ્રકારે વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે ખેડૂતોને ક્યાંક ને ક્યાંક ખેતી કરવામાં મુશ્કેલી પડી રહી છે. જો આ અવિરત વરસાદ શરૂ રહેશે તો આગામી સમયમાં હજુ પણ કેટલાક ખેડૂતો છે એ ખેડૂતો પોતાના ખેતરની અંદર ખેતી ના પણ કરી શકે એવી પરિસ્થિતિનું પણ નિર્માણ થઈ શકે છે. ત્યારે હાલ તો ખેડૂતો એક જ ઈચ્છી રહ્યા છે કે આ મુસળધાર મેઘો ક્યારે ખમૈયા કરે અને અમે ખેતીની વાવણી કરીએ.
થી હિતેન્દ્રજી, આપના ભિલોડા પંથકના જે દ્રશ્યો જે છે ખૂબ જ સુંદર દ્રશ્યો દર્શક મિત્રોને આપે બતાવ્યા. સાથે સાથે જો વાત કરીએ, ભારે વરસાદ જો પડે છે તો ખેડૂતો માટે આશીર્વાદ નહીં પરંતુ આફતરૂપ પણ સાબિત થઈ શકે છે. સૌથી મહત્વની જો વાત કરવામાં આવે, જે મિની કાશ્મીર જે ગણાતું સુનસર ધોધ જે ફરી એક વખત જીવંત થયો છે, તેના પણ ખૂબ જ સુંદર દ્રશ્યો સામે આવ્યા છે. એને લઈને આપ શું કહેશો, કેટલા પ્રવાસીઓ ઉમટી રહ્યા છે આ ધોધને જોવા માટે?
જી, ચોક્કસથી દર વર્ષની જેમ આ વર્ષે પણ સહેલાણીઓ આ સુનસર ધોધની રાહ જોઈ રહ્યા હતા અને ગઈકાલે જે મુસો વરસાદ જે છે એ ખૂબ વરસ્યો, જેના કારણે આ સુનસર જે આ ચોમાસાની શરૂઆતમાં સૌ પ્રથમ પહેલીવાર જે પ્રકારે આ ધોધ વરસી રહ્યો છે, એવું કહેવામાં આવે છે કે આ જે સુનસર ધોધ છે એ ભિલોડા ખાતે જે ધરતી માતાનું મંદિર આવેલું છે એ ધરતી માતાના મંદિર પાસે આવેલો આ ધોધ છે અને 200 ફૂટથી વધુ ઊંચાઈથી આ ધોધ છે એ વરસી રહ્યો છે. એક પ્રકારના આહલાદાયક દ્રશ્યો પણ સર્જાયા છે અને એવું પણ કહેવામાં આવે છે કે આ ઉત્તર ગુજરાતનું એક મિની કાશ્મીર તરીકે પણ ઓળખાય છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ શરૂઆતથી જ આજથી જ આ જગ્યાએ સહેલાણીઓ ઉમટી છે અને ક્યાંક ને ક્યાંક આ ધોધની મજા માણી રહી છે. બીજી તરફ વહીવટી તંત્ર દ્વારા પણ કેટલીક તકેદારી રાખવામાં આવી છે, ક્યાંક અનિચ્છનીય બનાવ ન બને તે માટે ત્યાં પણ એક વહીવટી તંત્ર દ્વારા સજાગ રહી અત્યારે ત્યાં જે મોટા પ્રમાણમાં સહેલાણીઓ ઉમટતી હોય છે તેના તકેદારીના ભાગરૂપે પણ વહીવટી તંત્ર સજ્જ બન્યું છે. ત્યારે કહી શકાય કે હાલ તો અરવલ્લી જિલ્લાની અંદર જે પ્રકારે વરસાદ વરસી રહ્યો છે, હાલ પણ આપણે જે જગ્યાએ ઊભા છે એ વિસ્તારની અંદર હાલ પણ ગાજવીજ સાથે હજુ પણ વરસાદ થવાની શક્યતાઓ સેવાઈ રહી છે. ત્યારે આગામી કલાકો કેવા જશે એ તો આવનાર સમય બતાવશે, પરંતુ જે પ્રકારે સૌથી વધારે અરવલ્લીની અંદર ભિલોડાની અંદર જે 6 ઇંચ જેટલો વરસાદ વરસ્યો, જેના કારણે ભિલોડાથી ઈડર જે હાઈવે છે હાઈવે પર પણ પાણી ભરાયા હતા, જેના કારણે વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. પરંતુ જે પ્રકારે નદીઓની અંદર જે નીરની ભરપૂર આવક થઈ છે, જેના કારણે આગામી સમયમાં આગામી સિઝનની અંદર પણ ખેડૂતોને આ પાણીનો લાભ થઈ શકે છે, જેના કારણે હાલ તો ખેડૂત માટે જે કહી શકાય કે ખુશીના સમાચાર છે. પરંતુ જે પ્રકારે કેટલાક વિસ્તારમાં ખેતી થઈ જ નથી, તે વિસ્તારની અંદર ખેડૂતોને ક્યાંક ને ક્યાંક મોંમાં આવેલો કોળિયો જે છીનવાયો હોય તેવી પણ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. જી.
જી બિલકુલથી હિતેન્દ્રજી, ખૂબ જ સરસ રીતે માહિતી આપી. સમગ્ર માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો અરવલ્લીમાં 6 ઇંચ જેટલો વરસાદ, અરવલ્લી જિલ્લામાં ધોધમાર વરસાદ, ચેકડેમ ઓવરફ્લો થયા છે. સૌથી વધુ 6 ઇંચ વરસાદ નોંધાયો છે ભિલોડા તાલુકામાં. ધોધમાર વરસાદથી 30થી વધુ ચેકડેમો જે છે ઓવરફ્લો થઈ ગઈ છે. સાથે ભિલોડા તાલુકામાં ધોધમાર વરસાદ વરસતા 24 કલાકમાં 6 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે. ઇન્દ્રાશી, હાથમતી નદીઓમાં નવા નીર આવ્યા છે. સુનસર ધોધ જીવંત થયો છે. આગળ વાત કરીએ સુરતની. સુરતમાં પણ વહેલી સવારથી જ મેઘરાજાની એન્ટ્રી થઈ ગઈ છે. 4 ઇંચથી વધુ વરસાદ પડ્યો છે સુરતમાં. રસ્તાઓ જે છે પાણી પાણી થઈ ગયા છે. નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે. ઉધના નવસારી રોડ પર વરસાદી પાણી ભરાયા છે, જેના કારણે વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાતા તાત્કાલિક નિકાલના પ્રયાસો. ધારાસભ્ય મનુ પટેલ સ્થળ પર દોડી આવ્યા હતા. મહાનગરપાલિકાના અધિકારીઓ પણ સ્થળ પર દોડી આવ્યા હતા.
અને પ્રદૂષિત પાણી છોડનારા એકમોને નોટિસ આપવામાં આવી અને સીલ કરવાની ચીમકી પણ આપવામાં આવી છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા સુરતથી જીતેન્દ્ર પાટીલ જોડાઈ ચૂક્યા છે. જીતેન્દ્રજી, કેટલો વરસાદ પડ્યો છે સુરતમાં હજુ સુધી? આ વર્ષે ચોમાસું વહેલું છે, કેટલો વરસાદ સુરતમાં પડ્યો છે, કેવો છે માહોલ?
જી બિલકુલ, કહેવાય છે કે હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવેલી હતી, જે સુરતના નીચલા વિસ્તારમાં જે છે પાણી ભરાવાના દૃશ્ય સામે જોવા આવી રહ્યા છે, પરંતુ મહાનગરપાલિકાના કોઈ પણ રોડની કામગીરી અહીંયા સુરતમાં દેખાતી નથી રહી છે. મહાનગરપાલિકાનું તંત્ર પ્રી મોન્સૂનના કામગીરીને લઈને કામ તો બતાવે છે, પરંતુ એ કામ ફક્ત ને ફક્ત કાગળ પર દેખાઈ રહ્યું છે. સ્થાનિક લોકોને અહીંયા આપણાને જે સ્થાનિક લોકો છે તેમને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. જે હાલ જે ઘણા સુરતમાં છે, પર્વત પાટિયા વિસ્તાર છે, અડાજણ જેવા વિસ્તાર છે, લિંબાયત જેવા વિસ્તાર છે, ત્યાં પાણી ભરવાના માહોલ દ્રશ્ય જોવા મળી રહ્યા છે. પરંતુ હાલ જે છે સુરતના મહાનગરપાલિકાની ટીમ અમને આજે સવારથી કોઈ પણ જગ્યા દેખાવી નથી. જે જગ્યા પર પાણીના ખાડા પડ્યા છે, જે રોડ પર તમામ ખાડા પડ્યા છે, પણ મહાનગરપાલિકાનું તંત્ર કઈ જગ્યા દેખાતું નથી. જી
આપની આસપાસ સ્થાનિકો હોય એમની સાથે વાત કરવાનો પ્રયાસ કરો કે કેવી હાલાકી એમને પડી રહી છે, ભારે વરસાદને કારણે પાણી ભરાઈ ગયા છે, ખાડાઓ પડ્યા છે રોડ પર, એને લઈને.
જી બિલકુલ, આપણે પ્રયાસ કરીશું સ્થાનિકો જોડે વાત કરવાનો, પરંતુ હાલ જે છે સુરતમાં પણ કોઈ સ્થાનિક લોકો કેમેરાની સામે બોલવા માટે વિચાર કરી રહ્યા છે, કેમ કે એસએમસીની કામગીરી ફક્ત ને ફક્ત એ લોકોને મહત્વના રૂપે જે જગ્યાએ કઈ ઘટના બનતી હોય ત્યાં જ દેખાય છે, પરંતુ અહીંયા સ્થાનિક લોકોમાં પણ રોજ જોવા મળી રહ્યું છે અને જે કેમેરાની સામે બોલવા માટે વિચાર કરતા થઈ ગયા છે. જી
આગળ આપને પૂછવા માંગીશ કે ઉધના નવસારીમાં જે પાણી ભરાઈ ગયું હતું, સાથે સાથે ધારાસભ્ય જે છે મનુ પટેલ સ્થળ પર દોડી આવ્યા હતા, એ શું હતો સમગ્ર મામલો?
જી બિલકુલ, એ સમગ્ર મામલે એ હતું કે ત્યાં આગળ જે છે પાણી ભરાવાના દૃશ્યને જે પાણીનો ઢાંકણું ખુલાવવામાં આવેલું હતું, ત્યાં આગળ કેમિકલ યુક્ત પાણી બહાર નીકળવામાં આવ્યું હતું અને તે મનુભાઈએ ત્યાં પહોંચીને તાત્કાલિક તેના પર એક્શન લેવામાં આવ્યું હતું. જી
સૌથી વધુ વરસાદી પાણી ભરાઈ ગયા છે, કયા ત્યાંના સ્થાનિકોને કેવી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે હાલ?
જી બિલકુલ, ત્યાંના સ્થાનિકોને ત્યાં આગળ સવારે નોકરી પર જવાવાળા વર્ગના લોકોને સ્થાનિકો હાલનો સામનો કરવો પડે છે, ત્યાંના સ્ટુડન્ટોને સામનો કરવો પડે છે, દરેક જગ્યાનો ત્યાં જીવન જરૂરિયાત વસ્તુને લેવા માટે ત્યાં સામનો કરવો પડે છે.
સુરતમાં ખાડીપુરમાં જે પ્રમાણે પરિસ્થિતિનું નિર્માણ થયું હતું, સુરતમાં પાણી ભરાઈ ગયા હતા, ક્યાંક ને ક્યાંક હજુ પણ સ્થાનિકોનો આક્ષેપ છે કે ગટરના પાણી, ખુલ્લી ગટરો જોવા મળી રહી છે, ખાડા રાજ સુરતમાં જોવા મળી રહ્યું છે. અરે તંત્ર ક્યાં છે? તંત્ર હજુ પણ ઘોર નિંદ્રામાં લાગી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે હાલ તો.
જી બિલકુલ, ગઈકાલે જ આ જ બાબતના ભારી મોન્સૂનને લઈને કામગીરીની મિટિંગ ચર્ચા થઈ હતી, પરંતુ હાલ તેની ચર્ચા બાબતે અહીંયા કોઈ પણ પ્રકારનું મહાનગરપાલિકાના અધિકારીઓ દેખાઈ નથી રહ્યા છે. જી.
માહિતી આપવા બદલ આપનો આભાર. સુરતમાં વહેલી સવારથી જ મેઘરાજા વરસી રહ્યા છે. 4 ઇંચથી વધુ વરસાદ પડ્યો છે. રસ્તા પર પાણી ભરાઈ ગયા છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. ઉધના નવસારી રોડ પર વરસાદી પાણી ભરાયા છે. વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે, ત્યારે તાત્કાલિક નિકાલના પ્રયાસો કરવામાં આવ્યા હતા. ધારાસભ્ય મનુ પટેલ સ્થળ પર દોડી આવ્યા હતા. તો દર્શક મિત્રો, આ હતી આજની ચર્ચા. ફરી મળીશું નવા મુદ્દા સાથે, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા. નમસ્કાર.